નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ ટાઉન ખાતે નૈયાસાગર શક્તિ ઉત્કર્ષ મહિલા મંડળ સામાજિક અને શૈક્ષણિક ક્ષેત્રે નોંધપાત્ર કામગીરી કરી રહી છે. હાલમાં વેકેશન ચાલી રહ્યું છે ત્યારે ઉમરગામ કુમાર શાળા ખાતે પર્સનાલિટી ડેવલપમેન્ટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ઉમરગામ કુમાર શાળા ખાતે પાંચ દિવસ માટે પર્સનાલિટી ડેવલપમેન્ટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળાના બાળકો લાભ લઈ રહ્યા છે. આજે સવારે નૈયાસાગર ઉત્કર્ષ મહિલા મંડળના સભ્યો તેમજ મા ફાઉન્ડેશનના સભ્યોની ઉપસ્થિતિમાં કેમ્પનો પ્રારંભ કરાયો હતો. બાળકો ઉત્સાહભેર કેમ્પમાં ભાગ લઈ રહ્યા છે. કેમ્પના આયોજન વિશે મા ફાઉન્ડેશનના એક્ઝિક્યુટિવ ઓફિસર હિરલ પટેલે વિગતવાર જાણકારી આપી હતી.
અ, હું છું હિરલ પટેલ અને આ છે મારી ટીમ. અમે મા ફાઉન્ડેશનથી આવ્યા છે અને હું મા ફાઉન્ડેશનમાં એક્ઝિક્યુટિવ ઓફિસર છું. અમે ઉમરગામ તાલુકાની અંદર મા ઉમરગામની જે નૈયા શક્તિ મહિલા મંડળ ગ્રુપ છે, એમની સાથે મળીને ઉમરગામના પ્રાથમિક શાળાના અને હાઈસ્કૂલના વિદ્યાર્થીઓનું પાંચ દિવસનો સમર કેમ્પ, જેને અમે પર્સનાલિટી ડેવલપમેન્ટ કેમ્પ કહી રહીએ છીએ, એ કરાવી રહ્યા છે, જે પ્રાથમિક શાળા અને હાઈસ્કૂલ બંનેના બાળકોને આવરી લેશે અને બે બેચમાં થશે. પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓનો હાલ ચાલુ થઈ ગયો છે અને હાઈસ્કૂલનો જે છે એ આવતા અઠવાડિયે થવાનો છે. આ સમર કેમ્પની અંદર અમે એકવીસમી સદીમાં ઉપયોગી એવા ઘણી બધી સ્કિલોની વિગતો આપીશું, જે એક્ટિવિટી દ્વારા કરાવીશું, જેમ કે લીડરશીપ ક્વોલિટી છે, રિસ્પોન્સિબિલિટી લેવી છે, ઇનિશિયેટિવ લઈને આગળ આવીને કામ કરવું છે, ટીમ વર્ક કરવું છે, એ રમતો દ્વારા શીખવીશું. તેમજ ઘણા બધા એવા અલગ અલગ અમે ટોપિકો આવરી લીધા છે, જેના દ્વારા વિદ્યાર્થીઓમાં મેનર્સ આવશે, એ લોકોમાં વેલ્યુ વધશે. ગુડ ફૂડ વિશેની માહિતી આપશું અને દુનિયાના એવા નામચીન લોકો કે જેમણે પોતાના ફિલ્ડની અંદર ખૂબ જ સક્સેસ મેળવી લીધું છે, જેઓએ શૂન્યમાંથી સર્જન કરીને બતાવ્યું છે, એવા લોકોની માહિતી આપશું આપીશું, જેથી બાળકો જે છે એ પોતાની જાતને સેલ્ફ મોટિવેટ કરતા શીખશે. આ જે માહિતી છે એ પાંચ દિવસ માટે બાળકોને આપી રહ્યા છે અને એમનો કમ કેમ્પ જે છે એ સક્સેસફુલી કરાવવાની અમે લોકો કોશિશ કરી રહ્યા છીએ. Thank you.
Valsad city પોલીસે મહિલા ઉપર હુમલો કરી લૂંટની કોશિશ કરનાર એક આરોપીને પાટણના ચાણસ્માથી ઝડપી પાડ્યો છે. એક મહિલા નોકરી પરથી પોતાના ઘરે પરત જઈ રહી હતી, તે દરમિયાન વલસાડ સ્ટેશન નજીક પહોંચતા જ પાછળથી એક વ્યક્તિ આવી અને તેના પર હુમલો કર્યો હતો. મહિલાના હાથમાંથી મોબાઈલ ઝૂંટવી વ્યક્તિ ફરાર થઈ રહ્યો હતો, પરંતુ મહિલાએ પ્રતિકાર કરતા આરોપીના હાથમાંથી મોબાઈલ છૂટી ગયો હતો. ઘટના અંગે વલસાડ સિટી પોલીસમાં ફરિયાદ નોંધાતા ફરિયાદના આધારે વલસાડ સિટી પોલીસે તપાસ હાથ ધરી ગણતરીના સમયમાં આરોપીને ઝડપી પાડ્યો હતો.
આરોપીની ધરપકડ બાદ વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ વિસ્તૃત જાણકારી આપી હતી.
બેનની તાત્કાલિક લૂંટની જે કોશિશ છે એનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને આ જે બનાવવાળું સ્થળ છે એની આસપાસના સમગ્ર વિસ્તારના સીસીટીવી ફૂટેજીસ અને તમામ ચેક કરવામાં આવ્યા હતા અને એક ચોક્કસ એક વ્યક્તિ જેની ઉપર કોઈએ ક્રિકેટની જે ટી શર્ટ છે, પહેરેલી ટી શર્ટ, એની ઉપર લખેલા જે નામ છે એના આધારે આ પ્રકારનું ટી શર્ટ જે વલસાડ રૂરલનું એક વાંકલ કરીને એક ગામ છે ત્યાંના ક્રિકેટ મંડળના વ્યક્તિઓની એ ટી શર્ટ હતી અને ક્રિકેટ મંડળના વ્યક્તિઓની પૂછપરછ કરતા આ પ્રકારનું ટી શર્ટ એક રાહુલ મનુભાઈ દેવી પૂજક એની પાસે આપવામાં આવેલું હતું અને એ ટી શર્ટ એ પહેરતો હતો અને છેલ્લા પંદરથી વીસ દિવસથી એ મજૂરી કામ અર્થે એ ચાણસ્મા મહેસાણાથી આવેલો હતો. આ તમામ વિગતો મળતા તાત્કાલિક વલસાડ સિટી પોલીસ સ્ટેશને ચાણસ્મા પોલીસનો સંપર્ક કર્યો હતો અને આરોપી રાહુલ મનુભાઈ દેવી પૂજકને આ લૂંટના જે કોશિશનો જે ગુનો છે એ ગુનામાં એની વિધિવત ધરપકડ કરવામાં આવી છે. ખૂબ સારી સફળતા Valsad city police station P I Dinesh Parmar અને એમની તમામ ટીમને મળી છે. આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. આરોપીનો હાલના તબક્કે પૂછપરછ દરમિયાન કોઈ ગુનાહિત ઇતિહાસ મળેલ નથી, પરંતુ તે છતાં આઈસીજીએસ પોર્ટલ, ઈ ગુજકોપ અને સાથે સાથે મહેસાણાના જે વિસ્તારમાં એનું વતન છે, મૂળ વતન, ત્યાં કોઈ અન્ય ગુનાઓ આચર્યા છે એ બાબતે હજી વધુ પૂછપરછ ચાલુ.
વાપીના ડુંગરા વિસ્તારમાં શ્રમજીવી અને કામદારો નોંધપાત્ર સંખ્યામાં રહેતા જોવા મળે છે. વલસાડ જિલ્લા પોલીસ દ્વારા વાપી ડુંગરા પોલીસ સ્ટેશન નજીક એક અનોખો પાર્ક બનાવવામાં આવ્યો છે. સ્થાનિક વિસ્તારમાં રહેતા બાળકોને રમતગમતની સાથે ટ્રાફિકના નિયમોની સમજ પડે તે માટે ડુંગરા પોલીસ સ્ટેશનમાં પ્રોબેશનલ આઈપીએસ અધિકારી અંકિતા મિશ્રાએ વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ પાર્કનું નિર્માણ કરાવ્યું છે. સ્થાનિક વિસ્તારમાં રહેતા શ્રમજીવી પરિવારના બાળકોની સુરક્ષા સાથે બાળકોના સર્વાંગી વિકાસને ધ્યાને લઈ પોલીસ દ્વારા ટ્રાફિક પાર્કનું નિર્માણ કરાયું છે. બાળકોના હાથે રિબિન કાપી પાર્ક ખુલ્લો મુકાયો હતો. ટ્રાફિક પાર્કમાં બાળકો માટે રમતગમતના સાધનો, ક્રિકેટ, વોલીબોલ, ફૂટબોલ સહિત અન્ય રમતો રમી શકે તે માટેની વ્યવસ્થા કરવામાં આવી છે.
देखिए, हमारा जो विस्तार है उसमें बहुत ज़्यादा माइग्रेंट पॉपुलेशन रहती है जो कि लेबर क्लास से बिलोंग करती है। वो शिफ्ट में काम करते हैं, तो बहुत टाइम ऐसा होता है कि बच्चे पेरेंट्स के गाइडेंस में नहीं हैं, तो इस वजह से हमने एक चिल्ड्रन पार्क का निर्माण किया और उसके टाइमिंग को इस तरह से एडजस्ट किया गया है कि बच्चे स्कूल के आ, से आने के बाद जिस टाइम पे उनके पेरेंट्स उनके साथ नहीं हैं उस टाइम पे वो यहाँ पर आ सकते हैं और पुलिस की सुरक्षा के अंतर्गत वो डिफरेंट टाइप ऑफ स्पोर्ट्स खेल सकते हैं, सीख सकते हैं। इसमें क्रिकेट है, फुटबॉल भी है, वॉलीबॉल है, साथ में वेरियस फिटनेस एक्टिविटीज़ हैं और बच्चों के लिए झूले लगे हुए हैं। इसमें एक लर्न विद फन की एक थीम है जिसमें खेलते खेलते बच्चे ट्रैफिक के नियमों का से अवेयर हो सकते हैं। हमने ट्रैफिक के वेरियस सिंबल्स को पेंट भी किया है, उनको उनके सिंबल्स को प्लांट भी किया है और स्पीड ब्रेकर हो गया, ज़ीब्रा क्रॉसिंग हो गई, लेफ़्ट टर्न हो गया, स्टॉप लाइन हो गई, ये सब इसमें इंक्लूड किया गया है, इसलिए इसका नाम चिल्ड्रन ट्रैफिक पार्क रखा गया है। हाँ, अ, हमारे विस्तार में मिसिंग चिल्ड्रन की प्रॉब्लम रही है और हम देख सकते हैं कि आजकल देश में साइबर क्राइम से रिलेटेड बहुत ज़्यादा फ्रॉड्स हो रहे हैं। वुमेन रिलेटेड इश्यूज़ भी हैं, वुमेन रिलेटेड क्राइम्स भी हैं। चाइल्ड, इसीलिए हमने child helpline, women helpline, cyber awareness और ट्रैफिक अवेयरनेस, इन चारों चीज़ों पर जिस पे लोगों को अवेयर होना बहुत ज़्यादा ज़रूरी है और लोगों के अवेयर होने से इन क्राइम्स को प्रिवेंट करने में बहुत मदद मिलेगी, इसलिए वो सारी थीम्स हमने इस पार्क में इंक्लूड की है। तो ये एक मल्टी डायमेंशनल प्रोजेक्ट है जो बच्चों में एक स्पोर्ट्स का कल्चर लाएगा, जो बच्चों की सेफ्टी को इम्प्रूव करेगा और पर्टिकुलरली जो हमारा यूथ दिशा भ्रमित हो जाता है उसको स्पोर्ट्स और फिटनेस की तरफ उसका रुझान बढ़ाकर हम उनको सही दिशा दे सकते हैं। तो ये एक हमारी पहल है इस ओर, जिस तरह से हमारा, देखिए, हमारे बच्चे सुरक्षित रहेंगे, हमारे बच्चे सशक्त बनेंगे तो हमारा देश भी सशक्त बनेगा। इसी सोच के साथ हमने इस पार्क का निर्माण किया है और हम आशा करते हैं कि इसकी इसके पीछे जो हमारा इंटेंशन है कि क्राइम प्रिवेंशन हो और बच्चों को सही दिशा मिले, वो ज़रूर पूरा होगा।
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.